હે માર ગોગા, તમે મને કેટલું પ્રેમ કરો છો હે?
રીંગણાના ડીટિયા જેવો.
શું કીધું?
ના ના ગાંડી, હું તો મજાક કરું છું. હું તો તને બહુ પ્રેમ કરું છું. અને આમ જો ગોગી, તું કહેતી હોય ને તો તને આકાશમાંથી સાંજ તારા તોડીને આપું હો.
હવે આપણી લવ સ્ટોરી કેવી મસ્તની છે નહીં? બનાવવું હોય ને તો આખું પિક્ચર બની જાય નહીં? આય આય આય, તમારા માટે મને એક ગીત યાદ આવે છે, ગાઈ નાખું?
એમાં હું મોડું પડવાનું હોય, ઝીકી નાખ.
તમને જોયા મેં જ્યારથી તારા સિવાય કશું જોવા ન માંગે મન.
વાહ વાહ.
અય, આજ મેં નવા કપડાં પહેર્યા છે, હાલો ને એક સેલ્ફી લેવી બે જોડે. અય જોવો તો ખરા, મારા ગાલ કેવા ગુલાબ જાંબુ જેવા છે.
તે હોય જ છે ને, આખા મહિનામાં તું લોટના ડબ્બા ખાલી નથી કરતી એટલા તો ફેરવ લવલીના ડબ્બા ખાલી કરે છે. જ્યારે જોયું ત્યારે ફેરવ લવલીનો લબદો આ લગાડ્યો. અમે તો મોઢે કોઈ દી કઈ નથી લગાડતા તોય ગુલાબ જાંબુ જેવા ગાલ છે, અને તમારા છોકરીઓના પાસ ફતવા વધારે હોય.
તોય તે તમ તાર તમારું ગાલ છે ને એ મારા ગાલ હાર નો આવો, એટલે તમે એ રવા દેજો.
ઈ તો તે ધોળા થવા માટે કંઈક ફતવા કર્યા છે. ઘડીક થાય તો ફેરવ લવલી લગાડશે, ઘડીક થાય તો સ્કીન સાઇન લગાડશે, ઘડીક થાય તો હળદર પાવડર લગાડશે, તો વળી પાછ ક્યારેક સણે લોટ સોપડે બેઠી હોય. બાકી રહ્યું હોય તો વાડીએથી લાબરું મંગાવે. આપણે વાડીએ જઈએ ને ત્યાં કે મારે હાટું લાબરું લેતા આવજે ને, મારે હાટું લાબરું લેતા આવજે ને.
બસ લ્યો હો, બહુ થયું હવે.
ઈ તો અટાણે તું થોડીક ઉજળી થઈ ગઈ, બાકી હું તને પણવા આવ્યો ને ત્યારે કાળા લીંડા જેવી વેચી તું, મફતમાં તને કોઈ ન લઈ જાય. એ તો હું હારો ને કે તારો ધણી થયો એ.
હા, તમે તો દૂધના દોયેલા રહ્યા ને પાછા. આ બધી પેલાની વાતો ખોલવાનું રવા દેજો હો. બાકી હું તમારી જૂની વાતોનો ઇતિહાસ ખોલીશ ને તો તમારા સક્કા છૂટી જશે.